નમસ્કાર મિત્રો જય ભીમ જય સંવિધાન તો મિત્રો અમદાવાદના ભરતદાન ગઢવી જે મનસુખભાઈ રાઠોડને ઓડિયો વિડીયો સાંભળતા હોય અને જે ભરતદાન ગઢવી સારણ ગઢવી છે અને જે મનસુખભાઈ રાઠોડને આજે ફોન કરી અને જે મનસુખભાઈ રાઠોડને આજે બિરદાવ્યા કેમ કે જે મનસુખભાઈ રાઠોડનો જે વિડીયા સાંભળતા હોય ભરતદાન ગઢવી અને જે મનસુખભાઈના જે ક્રાંતિ વિચારોને આજે સલામ કરી અને જે અભિનંદન પાઠવ્યા ભરતદાન ગઢવીએ મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને મનસુખભાઈ રાઠોડે પણ જબરજસ્ત સત્સંગ કર્યો અને સંવાદ કર્યો અને ભરતદાન ગઢવીએ પણ સંત મંતની વાત કરી તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને સાંભળીને તમારું શું કહું ગમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જાણાવજો અને જબરજસ્ત છે આ રેકોર્ડિંગ અને મનસુખભાઈ રાઠોડે અને ભરતદાન ગઢવીએ જબરજસ્ત સત્સંગ કર્યો અને મનસુખભાઈ રાઠોડે પણ જે આની અંદર આ વિડીયોની અંદર દુઆ પણ ગાયા અને ભરતદાન ગઢવીએ પણ મનસુખભાઈ રાઠોડના જે ક્રાંતિ વિચારોને અભિનંદન પાઠવી હશે આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને કમેન્ટ બોક્સ ની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો સંત મંત ની પણ આ ઓડિયો ની અંદર ભરતદાન ગઢવી અને મનસુખ રાઠોડે સંવાદ કર્યો છે સાંભળો રેકોર્ડિંગ તમે અંદર હેલો જય માતાજી જય માતાજી મનસુખભાઈ બોલો હાજી ભરતદાન ગઢવી બોલો અમદાવાદથી ભાઈ અભિનંદન હો તમારી ક્રાંતિ વિચારો ભરતદાન ગઢવી હા મજામાં તમારો શબ્દ કોશ જૂના શબ્દો સાંભળી અને ઘણી વખત યાદ આવે કારણ કે કાગના ઘડી દાંત બાપુ ના દુવા ઘણું બધું કંટ આનંદ આવે છે જેના ઘરે હોય જાજા ઉત્પાદ કે બાપુ ગોજારા હોય જેના આંગણા

હું આજે લખી છું આ ત્રીજી સાય છે મારી વાહ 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 આજે હું અમદાવાદ હતો આજે હું અમદાવાદ હતો હાઈકોર્ટ આવ્યો હતો ક્રાંતિકારી વિચારો તરીકે અમે તો સર્વોદયના વિદ્યાર્થી અને મારા ફાધરે ભૂટાનમાં હતા વાહ વિનોબા ભાવે અમને હિંચકો નાખેલો છે વાલા ઘરે મહેમાન હોય સમય બળવાન પણ આવા જે ક્રાંતિકારી વિચાર વાળા જે હોય છે ને હાજી હાજી

માતાજી માં કઈ લેવા દેવા છે નહીં કેવું એને કેવું કર્યું આમાં સરકાર ના ગુઓ છે એ આપડી તરફેણ માં આવી ગયા પછી એને બધું બંધ કરી દીધું અને દાણા જોવાનું ધૂપ ધુવાડા ને એવું બધું ઠીક છે

તમને સત્ય ની ખબર પડે છે કે નહી સત્ય ની ખબર પડતી અમારું જ એ તો કર્મ કરવું પડે બસ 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 નહીં આ જે માતાજી છે એને એની પોતાની તપસ્યા કરી તેવ કહેવાના હા હા તમે આ તમે પોતે ભગવાન છો પણ ઈ તત્વ ને પોચ્યા અને એક તમને યાદ અપાવું એક મિત્ર તરીકે કોઈ વિવાદ વાળી વાત કરવા માટે ફોન નથી કર્યો સુધી વાય હા એ સાક્ષી પૂરે છે અને હાહુ બે ના ગયા મોજુદ છે આને સમાજ નું કઈક કર્યું કેવાય વાતો બધા કરે

તો રોહિદાસ ને પગે લાગવા દોડે છે ભૂખ હોય તો રોહિદાસ ને પગે લાગવા દોડે જો સ્વાર્થ ના હોય તો બધા રમકડા છે અને મારા ભગત બાપુએ એ તો એ માટે ઘણા બધું લખ્યું છે બાવન અને એવું કીધું છે કે તમને તમે જે આ લોકો આવો વ્યવહાર કર્યો છે ઈશ્વર તમને માફ નહીં કરે માણસ ને વાહવાની જરૂર છે સાચું નથી કેવું સાહેબ કોઈ બી તારણ કોઈ બી ખોટા વખાણ કરે એટલે એને તારણ નો કહેવાય તમે વક્તા તરીકે છે સત્ય નું સત્ય બોલવું જ જોઈએ

અને કોઈ જેવું થવા તો અમારે મારા ખાનદાનમાં પંદર થઈ ગયું પ્લેન નો ઉડાડતો હોય હા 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 એવું ન હોય કર્મ કરવું પડે બરાબર એટલે તમે સાંભળ્યો ખૂબ ચૂક આભાર ચલો ભલે ભરે ત્યાં તમારી ઈચ્છા હોય તો આપણે ઇન્ટ્યુમમાં મૂકશો તમારો ફોટો મળ્યો ભલે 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 તો મિત્રો આ હતા અમદાવાદના ભરતદાન ગઢવી તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું જબરજસ્ત વાત કરી ભરતદાન ગઢવી મનસુખભાઈ ને ફોન કરી અને જે ભરતદાન ગઢવી રહ્યા તે મનસુખભાઈ મનસુખભાઈ કેમ કે જે જે ક્રાંતિકારી વિચાર છે સંત મંતની વાત છે અને સમજાવવાની વાત છે અને જે ભરતદાન ગઢવી જે મનસુખભાઈ રાઠોડના પણ ઓડિયા વિડીયા સાંભળતા હોય અને આજે અમદાવાદ થી ભરતદાન ગઢવી સારણ ગઢવી છે અને મનસુખભાઈ રાઠોડ ને આજે બિરદાવ્યા અને ક્રાંતિકારી ને સલામ પણ આપી અને ધન્યવાદ

છું તો મિત્રો ઓડિયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ચાલશું જય હિન્દ જય ભારત